રામાયણના અતિ ગુહ્ય પ્રસંગોમાં એક એવો પ્રસંગ છે જે સદીઓથી લોકોને વિચારવામાં મૂકે છે કે ભગવાન શ્રી રામ જે મર્યાદા પુરુષોત્તમ કહેવાય છે, તેમણે વાલી જેવા પરાક્રમી વાનરને વૃક્ષ પાછળથી અદૃશ્ય રહીને કેમ મારી નાખ્યો? શું ભગવાને અધર્મ કર્યો કે શું આમાં કોઈ એવો રહસ્ય છુપાયેલો છે જે સામાન્ય આંખે દેખાતો નથી? આ પ્રશ્ન માત્ર રામાયણનો નથી, આ માનવ જાતના ધર્મના મર્મને સમજાવવાનો પ્રશ્ન છે. કારણ કે જ્યાં રામ છે ત્યાં ધર્મ છે અને જ્યાં ધર્મ છે ત્યાં અધર્મનો લેશ પણ નથી. વાલી વાનરરાજ સુગ્રીવનો મોટો ભાઈ હતો. બંને કિષ્કિંધાના શૂરવીર હતા. એક દિવસ માયાવી નામનો રાક્ષસ આવ્યો અને સુગ્રીવને લલકાર્યો. વાલી તુરંત આગળ વધ્યો, પણ સુગ્રીવ ડરીને પાછો ફર્યો. વાલી રાક્ષસને ગુફામાં પીછો કરવા ગયો અને લાંબા સમય સુધી બહાર ન આવ્યો. ગુફામાંથી લોહી બહાર આવતા જોયું તો સુગ્રીવે વિચાર્યું કે વાલી મરી ગયો હશે. તેણે ગુફા દ્વાર બંધ કરી અને રાજપાટ સંભાળ્યું. પરંતુ વાલી જીવતો હતો અને જ્યારે પરત ફર્યો ત્યારે તેને લાગ્યું કે સુગ્રીવે દગો આપ્યો છે. ગુસ્સામાં વાલીએ સુગ્રીવને રાજમાંથી કાઢી નાખ્યો. તેની પત્ની રૂમાને પોતાના મહેલમાં લઈ ગયો અને સુગ્રીવને હનુમાન અને થોડા વાનરો સાથે ઋષિમુખ પર્વત પર આશ્રય લેવાનો વારો આવ્યો. અહીંથી શરૂ થાય છે શ્રી રામ અને વાલીનો ધર્મયુદ્ધ. રામ ત્યારે વનમાં સીતાની શોધમાં હતા. હનુમાનજીની મુલાકાત પછી સુગ્રીવ રામનો મિત્ર બન્યો. સુગ્રીવે રામને મદદ કરવાનું વચન આપ્યું કે તે સીતાને શોધવામાં સહાય કરશે, પરંતુ શરત રાખી કે રામ પહેલા તેના શત્રુ વાલીને મારે. રામે ધર્મની દ્રષ્ટિએ વિચાર્યું કે વાલીનો પાપ શું છે? રામે જોયું કે વાલીએ પોતાના ભાઈની પત્નીને બળજબરીથી પોતાના ઘરમાં રાખી છે, જે ધર્મ વિરુદ્ધ છે, અને વધુમાં તેણે સુગ્રીવ પર દગાનો આરોપ મૂકી ભાઈના હકનો હરણ કર્યો છે. રામે આને અધર્મ ગણ્યો.
યુદ્ધનો દિવસ આવ્યો. વાલી અને સુગ્રીવ વચ્ચે ભયંકર યુદ્ધ થયું. સુગ્રીવની શક્તિ વાલી સામે ઓછી પડી. રામે તીર ચલાવ્યું અને વૃક્ષ પાછળથી વાલીને વાગ્યું. વાલી જમીન પર પડ્યો, પણ તેની આંખોમાં અચરજ અને પ્રશ્ન હતો. હે રામ, તમે તો ધર્મના અવતાર છો, પછી આ અધર્મ કેમ? તમે મને સામેથી કેમ ન માર્યો? રામ સ્મિત સાથે વાલી પાસે આવ્યા અને કહ્યું, હે વાલી, હું કોઈ સામાન્ય માણસ નથી. હું રામ છું, જે ધર્મ માટે જ જીવતો છે. તું રાજા હોવા છતાં પોતાના ભાઈની પત્ની પર અધિકાર જતાવે છે? શું આ ધર્મ છે? તું ભાઈની સ્ત્રીને પોતાની બનાવી બેઠો? આ રાક્ષસી વર્તણૂક નથી શું? મેં તને દંડ આપ્યો છે, તારી હત્યા નથી કરી. વાલી થોડા ક્ષણ ચૂપ રહ્યો, પછી ધીમેથી બોલ્યો, પણ તમે વૃક્ષ પાછળથી કેમ મારો? રામે કહ્યું, હે વાલી, તું વાનર છે અને હું મનુષ્ય છું. આપણા વચ્ચે યુદ્ધ સમાન સ્તરે શક્ય નથી. તું અતિશય શક્તિશાળી છે, તારા તાપથી કોઈ નજીક આવી શકતો નથી. મારે ધર્મનું પાલન કરવાનું છે, પણ સાથે ન્યાય પણ કરવાનો છે. હું તને સામેથી લડી શકતો હોત તો પણ તું મારી શક્તિથી બચી જાત. તેથી હું તને તેના અધર્મ માટે દંડ આપી રહ્યો છું, યુદ્ધ માટે નહીં. વાલીએ સમયે સમજ્યો કે રામ કોઈ સામાન્ય યોદ્ધા નથી, તે પરમાત્માનો અવતાર છે. તે બોલ્યો, હે રામ, હવે હું તમને સમજ્યો. તમારો તીર મારા શરીરને નહીં, મારા અહંકારને ભેદી ગયો છે. હું ધર્મથી ભટક્યો હતો, તમે મને મુક્ત કર્યો. રામે કહ્યું, હે વાલી, તું પોતાના કર્મનો ફળ ભોગવી રહ્યો છે. તારા પૂર્વજન્મમાં તું એક ગંધર્વ હતો, જેનું નામ દુંદુભી હતું. તે એક ઋષિનો અપમાન કર્યો હતો, જેના શાપથી તું વાનર તરીકે જન્મ્યો અને આજે તે કર્મનો અંત થાય છે. વાલીએ રામને પ્રાર્થના કરી, હે રામ, મારું પ્રાણ જઈ રહ્યું છે, પણ મારી પત્ની તારા આશ્રયમાં રહે. સુગ્રીવ તેની અને મારા પુત્ર અંગદની સંભાળ રાખે. રામે વચન આપ્યું અને કહ્યું, વાલી, તું પોતાના પાપથી મુક્ત થયો છે. તારી આત્મા સ્વર્ગમાં જશે. આ પ્રસંગ માત્ર વાલી વધનો નથી, આ dharm no marm છે. ક્યારેક ભગવાનના કૃત્યો સામાન્ય માનવને અધર્મ જેવા લાગે છે, પરંતુ તે ગુહ્ય છે.
વાલીનો વધ એક ઉપમા છે. વાલી એટલે અહંકાર અને સુગ્રીવ એટલે વિનય. જ્યારે અહંકાર ભાઈના હક પર અતિક્રમણ કરે ત્યારે ધર્મરૂપે રામ આવે છે અને વૃક્ષ પાછળથી તે અહંકારને મારી નાખે છે. વૃક્ષ પાછળથી મારવું એ અર્થમાં છે કે ભગવાન અદૃશ્ય રીતે આપણા જીવનમાં પ્રવેશ કરે છે અને આપણું અહંકાર નાશ કરે છે. જ્યારે વાલી રામના ચરણોમાં પ્રાણ ત્યાગે છે ત્યારે આખું વન શાંત થઈ જાય છે. તારા દુઃખી થાય છે, પણ રામ કહે છે, તારા પતિનું મૃત્યુ નથી, તેની મુક્તિ થઈ છે. સુગ્રીવને રાજમુકુટ અપાય છે અને અંગદને શિક્ષણ મળે છે કે ધર્મથી કદી વિપરીત ન જવું. આ રીતે રામાયણનો આ પ્રસંગ શીખવે છે કે ભગવાન ક્યારેય અધર્મ નથી કરતા, ભલે તેમની રીત માનવ બુદ્ધિને સમજાય નહીં. ભગવાનનું દરેક કાર્ય ધર્મની સ્થાપના માટે હોય છે. મિત્રો, જ્યારે પણ જીવનમાં આપણે વિચારીએ કે આ કેમ થયું અથવા ભગવાનને મારા સાથે આ અન્યાય કેમ કર્યો, ત્યારે આ વાલીવધનો પ્રસંગ યાદ કરવો, કારણ કે ભગવાનની દ્રષ્ટિ આપણા કરતાં ઊંચી છે. તે આપણા પાપને, આપણા અહંકારને જોઈને નિર્ણય લે છે. આપણે ફક્ત દ્રશ્ય જોઈએ છીએ, પરંતુ ભગવાન દ્રશ્યની પાછળનું કારણ જાણે છે. અને જ્યાં સુધી આપણા જીવનમાં વાલીરૂપ અહંકાર જીવતો રહેશે ત્યાં સુધી સુગ્રીવરૂપ વિનય રાજા બની શકશે નહીં. રામ એટલે ચેતના, ધર્મ અને પ્રકાશ. તેઓ ત્યારે જ આવે છે જ્યારે આપણે પોતાના અંદરના વાલીનું વધ કરવા તૈયાર હોઈએ. તો આવા નવા વીડિયો જોવા માટે Vartalok ઝીરો પાંચ ચેનલને સબસ્ક્રાઈબ કરો.